જય દેશમાં એક ઉતંક નામે પવિત્ર બ્રાહ્મણ તેની પત્ની સુશીલા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો પુત્ર ભણીને સર્વ માં પારંગત થઈ ગયો હતો અને પુત્રીને પણ પરણાવી દીધી હતી પુત્રી નું નામ સતમા હતું પુત્રીને પરણે એક વર્ષ થયું હશે અને એ અરસામાં તેના સાસુ સસરા બંને ટૂંકી માંગી ભોગવી મૃત્યુ પામ્યા અને તેમના પછી દેવયોગ તેનો પતિ રામ શરણ થઈ ગયો પુત્રી વિધવા થાય એના જેવું કોઈ દુઃખ નથી તેના માતા પિતા જવાન દીકરીનો રંડાપો જોઈને દુઃખી થયા સાસરિયામાં કોઈ ન હતું તેથી વિધવા પુત્રી સતમાં ચોધા રાસુ વહાવતી પિયરમાં બાપાને ઘેર આવી માતા પિતાએ તેને આશ્વાસન આપ્યું અને ધર્મ ધ્યાનમાં જીવ પરોવા કહ્યું મન હવે સંસાર તરફથી ગયું હતું માનવ સેવાની તેના દિલમાં લાગી તેની પત્ની અને પુત્રીએ પણ સેવામય જીવન ગાળવાની સંમતિ આપી તેથી તેણે ગંગાના કાંઠે આશ્રમ બાંધીને પોતાની પત્ની અને વિધવા પુત્રી સાથે રહેવાનો નિર્ણય કર્યો અને તેણે આ વાત પોતાના પુત્રને પણ જણાવી પિતાની ઈચ્છાને સદગુણે પુત્રી વધાવી લીધી અને બીજે જ દિવસે ઉતંગ તેની પત્ની પુત્ર તથા વિધવા પુત્રીને લઈને ગંગા કાંઠે ગયો ત્યાં નદીના કિનારે આશ્રમ બાંધીને રહ્યો અને તેના આશ્રમમાં ઘણા વિદ્યાર્થીઓ ભણવા આવવા લાગ્યા આશ્રમ વિદ્યાર્થીઓથી ભરાઈ ગયો આથી ઉતંકને પણ ગુજરાન ચલાવવામાં વાંધો આવતો ન હતો બધું ભલા વિદ્યાર્થીઓ સાંભળી લેતા હતા કે જેથી ઉતંક પણ તેમને શાસ્ત્રો ભણાવવામાં સારી મહેનત લેતો હતો પત્ની અને પુત્રી આશ્રમમાં આવતા માંદા અને દુખી માણસોની તન અને મનથી સેવા કરવામાં નિમગ્ન રહેવા લાગ્યા એક દિવસ વિદ્વાસતમાં આશ્રમના ઝાડ નીચે ઘાસ પાથરી સૂતી હતી ત્યાં તેના પર કુદરતનો કોપ ઉતરી પડ્યો તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને તેમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા એવામાં એની માતા કઈ કામસર ઘર માંથી બહાર આવી તેની નજર સુતેલી જોઈ માતા રડતી રડતી તેના પતિને બોલાવી લાવી પુત્રીની આવી દશા જોઈ ઉતંકનું નું કાળજું કંપી ગયું પત્નીને આશ્વાસન આપીને તેણે પુત્રીને ઘરમાં લઈ જઈ સુવાડી અને ગરમ પાણીથી સ્નાન કરાવ્યું આમ કરવાથી તેને થોડી રાહત થઈ ઉતંગ બહુ જ્ઞાની હતો એ સાંજે તેણે સમાધિ ચડાવી અને પુત્રીના પરભવની કરણી જોઈ તેણે પત્નીને કહ્યું કે આગલા ભવમાં આપણી દીકરી એક બ્રાહ્મણની પત્ની હતી એ વખતે રજસ્વલા ઋતુ ધર્મ બરાબર પાડતી ન હતી રજસ્વલા સ્ત્રીએ ચાર દિવસ સુધી ઘરકામ ન કરવું જોઈએ તેમજ સ્પર્શથી પણ તેણે દૂર રહેવું જોઈએ એમ ન કરવાથી પ્રાયશ્ચિત લાગે છે આમ જાણવા છતાં તે ઘરકામ પણ કરતી હતી એ પાપ તેને નડ્યું છે એ પાપથી જ તેનું શરીર કીડાઓથી વ્યાપ થયેલું છે વળી તેણે ઋષિ પંચમીની નિંદા પણ કરી હતી એક દિવસ સામા પાચમનું વ્રત કરનાર છોકરીઓની પણ તેણે હાસી ઉડાવી પરિણામે તેના દેહમાં કીડા પડ્યા આ સાંભળી ઉતંગની પત્ની બોલી ત્યારે તો એ તેના કર્મનું ફળ ભોગવી રહી છે પોતાનો ધર્મ પાડ્યો નહીં અને જે ધર્મ કરે તેની અવગણના કરી આવું કરે તેની અવદશા થાય જ ને હવે એનું કંઈ નિવારણ થાય ખરું ઉતંગ બોલ્યો કે જે વ્રતનો અનાદર કર્યો તે વ્રત તે કરે તો જરૂર એના પાપનું નિવારણ થાય અને એની કાયા કંચન થાય મઢુલીમાં સૂતેલી પુત્રી આ બધું સાંભળતી હતી તે આવીને બોલી કે પિતાજી હું એ સામા પાંચમનું વ્રત કરીશ માટે મને તે કરવાની વિધિ સમજાવો કહ્યું કે બેટી આ સામા પાચમ ના વ્રત ને ઋષિ પંચમી નું મૂકી મહર્ષિ કશ્યપ અત્રિ ભારદ્વાજ વિશ્વામિત્ર ગૌતમ જમદગ્નિ અને અરુંધતી સહિત વસિષ્ઠ એ સાતે ઋષિઓને યાદ કરવા તેમનું ધ્યાન ધરવું આ દિવસે ઉપવાસ કરવો તે ન થાય તો ફળાહારમાં ખાસ કરીને સામો લેવાય છે ફળો તેમજ ખેડિયા વગરની જમીનમાં થયેલા શાકનો પણ આહારમાં ઉપયોગ થઈ શકે છે આ મુજબ પૂર્ણ ભાવથી વ્રત કરનાર સ્ત્રીના રજસ્વલા ધર્મ વખતે અજાણપણે થયેલ નાના વિવિધ દોષો નાશ પામે છે પુત્રીએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો તેથી તેની પીડા મટી ગઈ સામા પાંચમનો દિવસ આવતા બ્રાહ્મણની વિધવા પુત્રીએ સામા પાચમ ઋષિ પંચમીનું વ્રત કર્યું અને તે વ્રતના સ્પર્શાદી દોષોનો નાશ થવાથી એની કાયા કંચન જેવી થઈ ગઈ જે કોઈ આ શામા પાંચમ આ ઋષિ પંચમીનું વ્રત કરે છે આ કથા વાંચશે સાંભળશે તથા આ વિડીયો જુએ છે સાંભળે છે એ દરેક લોકોને જેવી રીતે સત્માને વ્રતનું ફળ મળ્યું એવી જ રીતે વ્રતનું ફળ મળે એવી અમે સપ્ત ઋષિઓ પાસે પ્રાર્થના કરીએ છીએ તો બોલીએ સપ્ત ઋષિ ગણકી જે